આ મહુવાના ખેડૂત સાથે બનેલી ઘટના. સૂર્ય ધીમે ધીમે ઉગતો હતો. આ વડલી ગામમાં આજે ખાસ તાજગી હતી. આ રાત્રે થોડું શીત પવન ફર્યું હતું. આ સવારે ખેતરના શેઢેથી નીકળતું ધુમ્મસ આખા ગામને ધૂમ્રવર્ણી ચાદરથી ઢાંકી રહ્યું હતું. આ વડલી, મહુવા તાલુકાનું નાનું પણ જીવંત ગામ. અહીંના લોકોનો મુખ્ય આધાર ખેતી જ હતો. આ ગામમાં રહેતો મગન ભીલ, એક સામાન્ય ખેડૂત. આ મગનના હાથ મજબૂત, ચહેરા પર વર્ષોની મહેનતના નિશાન, પણ આંખોમાં એક શાંતિ. આ તે હંમેશા ઈમાનદારી અને મહેનતથી પોતાની જિંદગી ઊભી રાખતો. આ તેની પાસે 2 એકર જમીન હતી, આ જે તેના પિતા અને દાદાએ ખંતથી સંભાળી હતી. એ જમીન મગન માટે માત્ર ખેતર નહોતી, એ તો એનું સ્વપ્ન, એનું જીવન, એનું ગૌરવ હતું. આ તેના ઘરમાં પત્ની સંદાબેન, આ બે સંતાન, મોટો દીકરો રમેશ, આજે હમણાં જ 10મા ધોરણમાં આવ્યો હતો, અને નાની દીકરી મંજુ, આજે ગામની શાળામાં ત્રીજા ધોરણમાં ભણતી હતી. આ ગરીબી હોવા છતાં આ મગનના મનમાં એક જ ઈચ્છા હતી, આ બાળકો ભણે, આ મારી જેમ માટીમાં ન ખોવાય. આ વર્ષ મગફળીની સિઝન સારી હતી. આ વરસાદ સમયસર પડ્યો, માટી ભીંજાઈ અને બીજ પણ સરસ રીતે ઉગ્યા. આ મગન રોજ સવારે 5 વાગ્યે ઉઠી ખેતરમાં જતો, હાથમાં લાકડી, ખભે પન્યું અને મનમાં આશા, આ વર્ષે પાક સારો આવશે, આ દેવું ઉતરી જશે. આ મગફળીની ખેતી સરળ નથી. આ બીજથી લઈને પાક સુધી દરેક તબક્કે ખેત મજૂરી, સમય અને ધ્યાન જોઈએ. આ મગન જાણતો હતો કે આ એક જ ભૂલ આખા પાકને બગાડી શકે છે. એટલે તે દિવસભર ખેતરમાં જ રહેતો. આ ક્યારેક પાંદડાને જીવાતથી બચાવતો, આ ક્યારેક સિંચાઈ માટે પાઇપ ચેક કરતો, તો ક્યારેક જમીનને સાંતી ચલાવી છૂટું પાડતો. સંદાબેન ઘણીવાર કહેતી, મગન, થોડીવાર આરામ પણ કર. આ દિવસભર ખેતર ખેતર, શરીર થાકી જશે. આ મગન સ્મિત કરી કહેતો, આ ખેતર જ આપણી રોટલી છે સંદા. આ ખેતર બોલે છે તો શરીર બોલતું નથી. પાડોશના ખેડૂત કાલુભાઈ પણ કહેતા, મગન, તું તો ખેતરનો સંત લાગે છે. આ સવારે આવ્યો કે સાંજે જ જાય. આ મગન હસતો, આ સંત નહીં કાલુભાઈ, મજૂર છું, પણ મજૂરાતમાં જ આનંદ છે. આ મગન ભીલનો જીવન સંઘર્ષ લાંબો હતો. આ નાની ઉંમરે જ પિતાનું નિધન થયું. આ ઘરમાં એક ગાય અને બે બળદ જ એનો સહારો.
આ 10મા ધોરણ પછી ભણવું શક્ય નહોતું. આ રોજનું ખાવાનું પણ માપેલું હતું. આ છતાં મગન હિંમત હાર્યો નહીં. આ ખેતીને જ જીવનનો રસ્તો બનાવ્યો. તે હંમેશા કહેતો, આ ભૂખથી મોટું શસ્ત્ર નથી. આ જે ભૂખને હરાવે એ જ સાચો યોદ્ધા. આ દર વર્ષે તે પોતાના ખેતરમાં મગફળી, તુવેર અને ક્યારેક મકાઈ વાવતો. પણ આ વર્ષે ખાસ ઉત્સાહ હતો. આ મગફળીના ભાવ સારા હતા અને વરસાદ પણ અનુકૂળ રહ્યો હતો. આખા ગામમાં ખેડૂતોએ આશા રાખી હતી કે આ સિઝન ઉપજદાર રહેશે. મગનનું ખેતર ગામની સીમની પાસે હતું, આ જ્યાં માટી થોડી લાલચટી અને ભીની રહેતી. આ સવારે તે ખેતરે પહોંચતો ત્યારે સૂર્ય હજી ઉગતો હતો. આ તે પહેલાં ખેતરના ખૂણે જઈને હાથથી માટી ઉઠાવતો. આ ભીની છે કે સૂકી એ ચકાસતો. આ પછી પાઇપ ખોલી સિંચાઈ શરૂ કરતો. આ પાણીના નાના નાના ધારા ખેતરમાં સરસ રીતે વહેતા. આ પાણી પણ જીવ છે, મગન બોલતો. આ જો એ સંતુલિત ન મળે તો પાક પણ બગડે. આ તે પાક સાથે વાત કરતો, એ મગફળી, આ તું જ આ વર્ષે આશા છે મારી. આ તું સારું ફળ આપીશ તો બાળકોને શાળા પૂરું કરાવીશ. એવી વાતો આ બીજા કોઈ સાંભળે તો હસે, પણ ખેડૂત જાણે છે કે આ પાક જીવંત છે. એ સાંભળે છે, અનુભવે છે. આ ઓક્ટોબરનું ત્રીજું અઠવાડિયું. ખેતરમાં મગફળીનો પાક તૈયાર હતો. પાંદડા પીળા થવા લાગ્યા. આ મગને ખેતરની વચ્ચે ઊભો રહી આખા પાક પર નજર કરી. મનમાં સંતોષ છલકાયો. આ વર્ષે ભગવાને મહેર કરી છે, એ બોલ્યો. આ પાક ઉપાડવાનો સમય આવી ગયો હતો. આ સવારે મગન અને તેની પત્ની સંદાબેન સાથે ખેતરમાં ઉતર્યા. આ બળદો આગળ અને બંને પાછળ. આ જમીનમાંથી મગફળી ઉપાડવાનું કામ શરૂ થયું. આ મગફળીની ગંધ આખા ખેતરમાં ફેલાઈ ગઈ. મંજુ પણ શાળામાંથી આવ્યા પછી ખેતરે આવતી. આ રમેશ પોતાના પિતાને મદદ કરતો. આખો પરિવાર ખેતર સાથે જીવતું લાગતું. આ 3 દિવસ સુધી મગફળી ઉપાડવાનો હુલ્લો ચાલુ રહ્યો. આ ગામના બીજા ખેડૂતોએ પણ પોતાના ખેતરમાં પાથરવાનું શરૂ કર્યું. આ બધા ખુશ હતા. આ ખેતરના ખૂણેથી હસતા મોં, મીઠી વાતો અને મગફળીની સુગંધ, આખું વડલી આનંદમાં હતું. આ મગન રોજ રાત્રે ઘરે જઈને થાકેલો પડતો, પણ ચહેરા પર સંતોષ. આ સંદાબેન રોટલી સાથે મગની દાળ આપતી અને મગન કહેતો, સંદા, આ વર્ષે દેવું ઉતારીશું.
આ તારા માટે સોનાના ટોપલા લેવાનો વાયદો યાદ છે? ચંદા હસતી, આ સોનાનું તો દૂર, આ તારા હાથમાં પડેલ મગફળી પણ સોનાથી ઓછી નથી. આ પાથરા પછી મગન રોજ સવારે ખેતરમાં જઈને આ મગફળીની ગાંઠો ઊંધા પાડતો, આ જેથી સૂર્યપ્રકાશમાં સુકાઈ જાય. આ પ્રક્રિયા અગત્યની હતી. આ જો મગફળી યોગ્ય રીતે સુકાઈ નહીં તો તે ભીની રહીને બગડી જાય. આ તેથી મગન દિવસભર ખેતરમાં ફરતો, આ એક ખૂણેથી બીજામાં જતો, આ ક્યારેક હાથથી તપાસતો, ક્યારેક પાંદડા હલાવતો. આ ત્યારે હવામાં થોડી ઠંડક આવી હતી. આ ગામમાં લોકો કહેતા, આ મગન, હવે વરસાદ બંધ થઈ ગયો છે, પાક સુરક્ષિત છે. આ મગન પણ મનમાં ખુશ હતો. આ ભગવાને મહેર કરી છે, હવે ફક્ત 2 દિવસની સૂર્યકિરણ જોઈએ, એ વિચારી રહ્યો હતો. એ સાંજે ખેતરના ધારેથી ઊભો રહીને સૂર્યાસ્ત જોયો. આ લાલ સૂર્ય જમીન પાછળ ડૂબી રહ્યો હતો. આ જાણે દિવસની થાકેલી આંખો બંધ કરી રહ્યો હોય. આ મગનના મનમાં એક શાંતિ હતી. આ મહેનતનું ફળ ક્યારેય વેડફાતું નથી. આ તે ઘરે આવ્યો. આ બાળકો સાથે વાતો કરી. આ ચંદાબેન સાથે આવતીકાલના કામની ચર્ચા કરી. આ બહારથી હળવો પવન ફૂંકાતો હતો. આ દૂર આકાશમાં વાદળની એક લહેર દેખાતી હતી, પણ કોઈએ ખાસ ધ્યાન આપ્યું નહીં. આ સૌએ માન્યું કે હવે વરસાદનો સમય ગયો. આ પણ ક્યારેક પ્રકૃતિ માણસની આશા સાથે રમે છે. આ રાત્રિ અંધારી થઈ રહી હતી. આ વડલી ગામમાં આજકાલ સાંજ થતાની સાથે જ ઠંડો પવન ફૂંકાતો. આ ચંદાબેન ખાવાનું તૈયાર કરી રહી હતી. આ રોટલી, આ લસણની ચટણી અને દૂધની છાશ. આ મગન ખેતરમાંથી થાકેલો પાછો આવ્યો. હાથમાં માટીનો હળવો ધૂળીપો, આંખોમાં સંતોષ. આ ચંદા, આ મગફળી બધી પાથરી દીધી છે. આ 2 દિવસ સૂર્ય મળે તો બધું સુકાઈ જશે. આ વર્ષે પાક ખરેખર સરસ છે, એ બોલ્યો. આ ચંદાબેન હસીને બોલી, હા, ભગવાને કૃપા રાખી છે. હવે ખાલી નસીબ ખરાબ ન વળે. હા, એ જ તો ડર છે, મગન બોલ્યો, પણ તરત જ ઉમેર્યું, આ પરંતુ હું નસીબ પર નહીં, આ મહેનત પર વિશ્વાસ રાખું છું. આ બાળકો ખાવા બેઠા. આ મંજુએ પૂછ્યું, આ બાપા, મગફળી સુકાઈ જાય પછી શું કરશું? આ પછી એને પંખાથી લઈશું, પછી મગફળી વેચીશું. એના પૈસાથી તને નવું બેગ લાવી આપીશ, આ મગન બોલ્યો. આ મંજુના ચહેરા પર ચમક આવી ગઈ. બધાએ ખાઈ લીધું અને પછી આખો પરિવાર સૂવા તૈયાર થયું.
આ મગનના શરીર પર દિવસભરનો થાક હતો. એ ખાટલા પર પડ્યો અને ઝટથી ઊંઘી ગયો. આ રાત્રે લગભગ 1:30 વાગ્યાનો સમય હતો. આ બહારથી એક અજાણી ગંધ આવી, આ ભીની માટીની અને હલકા વીજળીના ચમકારા. આકાશમાં વાદળો ધીમે ધીમે ઘેરાયા, પવનની ગતિ વધી. આ ચંદાબેન ઊંઘમાં હતી, પણ પવનના અવાજથી જાગી ગઈ. "એ મગન, આ લાગે છે વરસાદ આવશે," એ બોલી. આ મગન આંખ મસળીને ઉઠ્યો. "વરસાદ? હવે તો સિઝન પૂરી થઈ ગઈ ને?" આ બારણે જઈને જોયું, આકાશ કાળો થઈ ગયો હતો. આ વીજળી ચમકી રહી હતી અને દૂરથી ગાજનો અવાજ આવતો હતો. આ મગનના હૃદયમાં એક અચાનક ધડકન વધી. આ મારા પાથરા ખેતરમાં છે. આ જો વરસાદ આવ્યો તો બધું બગડી જશે. આ એ તરત જ પોતાનું કાપડ લઈ આ ખેતરની દિશામાં દોડ્યો. આ ચંદાબેન પાછળ બોલી, "અરે, આવું રાત્રે ન નીકળ, આ વીજળી છે." પણ મગન સાંભળે એ પહેલાં જ ઘરથી નીકળી ગયો. આ મગન ખેતરની સીમા સુધી પહોંચ્યો. આ ત્યાં સુધીમાં આભ ફાટી પડ્યું. આ વીજળીના ચમકારા વચ્ચે ધોધમાર વરસાદ વરસવા લાગ્યો. આ પવનના ઝટકામાં ઝાડની ડાળીઓ તૂટી પડી. હે ભગવાન! આ મગન ચીસ પાડી, આ મારી મગફળી, આ બધું તણાઈ જશે. એ ખેતરમાં દોડ્યો. આ વરસાદની ઝાપટો એટલા જોરથી પડતી કે આંખ ખોલવી મુશ્કેલ. આ ખેતરમાં પાણી ભેગું થતું હતું. આ મગફળીના પાથરા આજે 3 દિવસથી સૂર્યપ્રકાશમાં સુકાઈ રહ્યા હતા, હવે પાણીમાં તરતા દેખાતા. આ મગન હાથથી મગફળી ઊંચકવાનો પ્રયત્ન કરતો, પણ એના હાથમાં ફક્ત ભીની માટી ચોંટતી. આ પાણી એટલું વધી ગયું કે એના ઘૂંટણ સુધી આવી ગયું. આ વીજળી ચમકી, પવન ગાજતો રહ્યો. આખું ખેતર હવે નાનું તળાવ લાગતું હતું. હે ઈશ્વર, આ શું કર્યું તેં? મગન રડવા લાગ્યો. 6 મહિનાની મહેનત એક રાતમાં પૂરી થઈ ગઈ. તે દરમિયાન આ ચંદાબેન પણ ચિંતામાં હતી. આ વરસાદ સતત વધતો ગયો. આ ઘરમાં પાણી ઘૂસવા લાગ્યું. આ મંજુ ભયથી રડવા લાગી. આ રમેશ બોલ્યો, "માં, બારણું બંધ કર, પાણી અંદર આવી રહ્યું છે." આ ચંદાબેન ખાટલા ઉપર સામાન ઊંચું કરી રાખવા લાગી. આ ધાનની બોરી, આ વાસણ, કપડાં. અરે ભગવાન, આ શું હાલત થઈ?
આ રાત્રે 3 વાગ્યા સુધી વરસાદે રોકાવાનું નામ ન લીધું. આ પાણી ઘરમાં કમર સુધી ભરાઈ ગયું હતું. આ સંદાબેન બાળકોને ખાટલા પર બેસાડીને ભીંજાતી રહી. આ મગન ખેતરેથી પાછો ફર્યો. આ ત્યારે એના કપડાં પાણીથી ભીંજાઈ ગયા હતા. એ ઘરમાં પ્રવેશ્યો ત્યારે ઘરમાં પણ પાણી ઘૂસેલું. "ચંદા, તું ઠીક છે?" "હા, પણ ખેતરનું શું થયું?" આ મગનનો અવાજ કંપી ગયો. "આ બધું ગયું, આ બધું. આખું ખેતર પાણીમાં ગરકાવ." આ ચંદાબેન નિષ્પ્રાણ થઈ ગઈ. આ બાળકો મૌન રહ્યા. આ બહાર વીજળીના ચમકારા અને અંદર ઘરની ચૂપી. એ રાત વડલી માટે શાપ જેવી હતી. આ સવારે વરસાદ ધીમો પડ્યો, પણ આકાશ હજી પણ વાદળોથી છવાયેલું. આ મગન ખેતર તરફ નીકળ્યો. આ માર્ગમાં અન્ય ગામવાસીઓ પણ ખેતર તરફ દોડતા. આ બધા ચહેરા પર ચિંતા અને ભય હતો. આ ખેતર સુધી પહોંચતા જ આ મગનના પગ અટકી ગયા. એના ખેતરમાં પાણીનો દરિયો દેખાતો હતો. આ મગફળીના પાથરા પાણીમાં તણાઈ ગયેલા. કંઈક પાથરા નદીના પ્રવાહમાં વહી ગયા હતા. આ જમીન કાદવથી ભરાઈ ગઈ હતી. આ મગન હાથથી એક પાથરો ઊંચકવા ગયો, પણ એમાં ફક્ત ભીંજાયેલી, આ કાળી પડી ગયેલી મગફળી હતી. "આ તો બગડી ગઈ," એ બોલ્યો. આ પાછળથી કાલુભાઈ આવ્યા. "મગન, આ મારી હાલત પણ એ જ છે. આખું ખેતર ડૂબી ગયું. એમ લાગે છે કે આ વર્ષ ભગવાને આપણાથી કડવો મજાક કર્યો." આ મગનનો ગળો ભરાઈ ગયો. "આ ભાઈ, હવે શું કરીશું? આ લોન લીધેલી, આ બીજ લીધેલું, આ મજૂરી આપી, હવે શું બચ્યું?" આ કાલુભાઈ બોલ્યા, "આ સરકાર સહાય આપે છે કે કહે છે, પણ ક્યારે મળે એ તો ખબર નહીં." આ મગન ખેતરની વચ્ચે બેસી ગયો. એના હાથમાં ભીની માટી અને કચડી ગયેલી મગફળી. આંખમાંથી આંસુ છલક્યા. એ વિચારે, આ જમીનને જેણે જીવન આપ્યું, એ જ આજે મારી મહેનતને ગળી ગઈ. આ ચંદાબેન પણ ત્યાં આવી પહોંચી. એણે મગનને જોયો અને મૌન રહી. કોઈ શબ્દની જરૂર નહોતી. આ બંનેના ચહેરા પરથી દુઃખ સ્પષ્ટ હતું. "એ ચંદા, આ લાગે છે ભગવાને પરીક્ષા લીધી છે." આ મગન ધીમે બોલ્યો. "પણ આપણે શું ગુનો કર્યો?" એણે પૂછ્યું. આ મગન બોલ્યો, "આ શાયદ ગુનો એ છે કે આપણે આશા રાખી." એ રાત્રે મગન બોલતો નહોતો. એ ઘરે આવ્યો. આ ભીંજાયેલી છત નીચે બેસી રહ્યો. આ ચંદાબેને ખીચડી બનાવી, પણ એ ખાધું નહીં. આ મંજુએ ધીમું કહ્યું, "આ બાપા, તમે રડતા કેમ છો?" આ મગને મંજુને ખોળામાં લઈ કહ્યું, "હું રડતો નથી બેટા, એ તો વરસાદ છે, આજે હજુ આંખોમાં વરસે છે." આ વરસાદ બંધ થયા પછીનું વડલી ગામ જાણે એક દુઃખી ચિત્ર બની ગયું હતું.
આ ખેતરોમાં પાણી ભરાયેલા, આ માર્ગો કાદવથી છલકાતા અને દરેક ઘરમાં નિરાશાની છાયા. આ મગન ભીલના ખેતરમાં તો જાણે નદી જ વહેતી હતી. આ 3 દિવસ સુધી પાણી ઉતરવાનું નામ ન લેતું. આ સંદાબેન ઘરમાં બેઠી હતી, હાથમાં માથું. હવે ખાવાનું શું કરવું? એ ધીમે બોલી. આ મગન ચૂપ હતો. એના મનમાં હજારો વિચારો ધૂમતા. લોન કેવી રીતે ચૂકવાશે? આ મજૂરોને શું આપવું? આ બાળકોને શાળામાં કેવી રીતે મોકલવા? આ તે સમયે પડોશી કાલુભાઈ આવ્યા. આ મગનભાઈ, તું હિંમત રાખ. આખું ગામ એકલા નથી છોડતું. અમે આજે બધા ખેડૂતોને બોલાવ્યા છે. તલાટી, આ સરપંચને જાણ કરવા જઈએ. આ મગનને થોડી આશા આવી. હા ભાઈ, આવો, કદાચ સહાય મળે. આ બીજે દિવસે વડલીના ચોરાહે ગામના બધા ખેડૂતો ભેગા થયા. આ વરસાદથી બધા જ નાસી ગયા હતા. કોઈનું ખેતર ડૂબી ગયું, કોઈનું બીજ સડી ગયું. આ બધા ચહેરા પર એક જ પ્રશ્ન હતો, હવે શું? આ સરપંચ હસમુખભાઈ આવ્યા. તેમણે કહ્યું, અમે તાલુકા કચેરીમાં અરજી કરીશું. આ સરકારના નિયમ પ્રમાણે કુદરતી આફતની સહાય મળે છે. આ દરેક ખેતરની તપાસ થશે. આ મગન બોલ્યો, પણ હસમુખભાઈ, આ સહાય મળવામાં કેટલા દિવસ લાગે? આ ખેતર તો હમણાં ખાલી છે, આ ઘરમાં દાણા નથી. આ સરપંચ બોલ્યા, હું તાત્કાલિક માહિતી મોકલી દઈશ. આ તમે હિંમત હારતા નહીં. આ તે દિવસે તલાટી અને ગ્રામસેવકે ખેતરોની તપાસ કરી. સડી ગયેલી મગફળી, આ પાણીથી ધોવાયેલી જમીન, તે જોઈને તલાટીએ માથું હલાવ્યું. આ નુકસાન તો મોટું છે. આ રિપોર્ટ બનાવીએ છીએ. આ એક પછી એક દિવસ પસાર થતો ગયો. આ પાણી ઉતરી ગયું, પણ જમીન કાદવથી ભરાઈ ગઈ. આ મગન રોજ ખેતરે જઈને ખાલી પડેલા ખૂણા જોતો રહેતો. આ જ્યાં પહેલાં લીલા પાંદડા હતા, ત્યાં હવે કાળા ડાઘ. એ બોલ્યો, આ માટી પણ થાકી ગઈ છે. આ જાણે એ પણ મારી સાથે રડી રહી હોય. આ ઘરમાં ખોરાક ઓછો પડતો ગયો. આ સંદાબેન ક્યારેક પડોશી પાસેથી દૂધ માગતી, આ ક્યારેક મંજુના માટે દાળ ઉધાર લેતી. આ રમેશ બોલ્યો, આ બાપા, હું શાળા છોડીને મજૂરી પર જઈશ. આ મગન તરત બોલ્યો, આ ના બેટા, તું ભણશે એ જ મારી જીત છે. આ ખેતર તો ફરી વાવી લઈશું, પણ શિક્ષણ તોડી ન શકીએ.
એક અઠવાડિયા પછી આ તાલુકા કચેરીથી અધિકારીઓ આવ્યા. તેમણે બધા ખેડૂતોને બોલાવ્યા. આ દસ્તાવેજો માંગ્યા, આ જમીનનો નમૂનો, પાકની વિગત, ફોટા. આ મગન પણ બધા પુરાવા લઈને ગયો. સાહેબ, એ બોલ્યો, આ મારું આખું ખેતર ડૂબી ગયું. આખું નુકસાન થયું છે. અધિકારીએ કાગળ પર નોંધ કરી, હા, આ નોંધ લઈ લઈએ છીએ. આ સહાય જલ્દી મળશે. આ મગનના મનમાં થોડી શાંતિ આવી. એને લાગ્યું કે કદાચ ભગવાન હવે દયા કરશે. આ ગામના લોકોએ પણ એકબીજાની મદદ શરૂ કરી. આ કોઈએ અનાજ આપ્યું, આ કોઈએ મજૂરી માટે થોડા રૂપિયા આપ્યા. આ કાલુભાઈએ મગનને કહ્યું, આ ભાઈ, આ મારી પાસે થોડી સૂકી મગફળી છે, આ લેને ઘર ચલાવ. મગન બોલ્યો, આ તું પોતે પણ તૂટી ગયો છે, આ છતાં મદદ કરે છે. આ એ જ સાચો ભાઈ છે. આ રાત્રે ઘરમાં દીવો જલતો હતો. ચંદાબેન ધીમે બોલી, હવે શું કરશું? આ મગન બોલ્યો, ફરી વાવણી કરીશું. આ જ્યાં સુધી હાથ છે ત્યાં સુધી આશા છે. એના ચહેરા પર ફરી થોડી તેજી આવી. એણે ખાલી ખેતર તરફ જોયું. આ માટી મને હારવા નહીં દે. આ વડલી ગામમાં હવે શિયાળો આવી ગયો હતો. હવાની ઠંડકમાં થોડું સંતોષ હતું. પણ ગામના ખેડૂતના દિલમાં હજી પણ માવઠાના ઘા તાજા હતા. આ ઘણા ખેતરો સુકાઈ ગયેલા, આ કેટલાક ખાલી પડેલા. આ પરંતુ ધીમે ધીમે જીવન ફરી પગભર થતું હતું. આ મગન ભીલે પણ હવે ખાલી હાથ બેસવાનું બંધ કર્યું. આ રોજ સવારના સૂર્ય સાથે ઉઠી ખેતરની ધાર સુધી ચાલતો, આ જમીનને હાથથી સ્પર્શતો અને ધીમેથી બોલતો, આ તું રિસાઈ ગઈ હતી ને માટી માતા, પણ હું પાછો આવ્યો છું ફરી તારી પાસે. આ પાણી ઉતરી ગયું હતું. આ જમીન હવે ફરી ખેતીલાયક થવા લાગી હતી. આ મગન ખેતરની ધાર પર ઊભો રહી વિચારતો, આ ફરી વાવણી કરવી પડશે. આ જે ગુમાવ્યું એ પાછું મેળવવું છે. આ એક બપોરે તલાટીએ ગામમાં ફરમાવટ આપી, આ સાંભળો બધા ખેડૂત ભાઈઓ, આ સરકારની સહાયનો આદેશ આવ્યો છે. આ દરેક પાત્ર ખેડૂતને રાહત મળશે. આ ગામમાં આશાનો માહોલ છવાઈ ગયો. આ મગન પણ કચેરીમાં ગયો. આ તલાટીએ રજિસ્ટરમાંથી એનું નામ શોધ્યું અને બોલ્યો, હા મગન ભીલ, આ તને પણ સહાય મળી છે. આ રૂપિયા 25,000નો ચેક. આ મગનના હાથ કંપી ગયા.
એણે કાગળ લઈ આંખ સામે જોયો. આ જાણે એ ફક્ત રૂપિયા નહીં, પણ આશાનું ચિહ્ન હતું. એ તલાટીને બોલ્યો, "સાહેબ, આ મારી માટે જીવનદાન છે." આ તલાટી હસ્યો, "હવે ફરી ઉગાડો મગફળી. પણ આ વખતે વરસાદ પહેલાં ગોઠવણ કરી રાખજો." આ મગન ઘરે પાછો આવ્યો. આ સંદાબેનની આંખોમાં વર્ષો પછી આનંદના આંસુ ચમક્યા. આ ભગવાને અંતે સાંભળી લીધું. એ બોલી, "હા સંદા, હવે ફરી વાવણી શરૂ કરીશું. આ વખતે મહેનત પણ વધુ, આશા પણ વધુ." આ કેટલાક અઠવાડિયા પછી આ મગને ખેતરમાં ફરી વાવણી કરી. આ માટીને નરમ કરી, આ નવા બીજ નાખ્યા. બાળકો પણ મદદ કરવા આવતા. આ રમેશ પાણી લાવી આપતો, આ મંજુ નાના હાથથી બીજ વિખેરતી. આ મગન હસીને કહેતો, "આ હાથ જો ખેતરમાં પડે તો માટી પણ હસે." આ ગામના લોકો હવે એકબીજાને મદદ કરતા. આ કોઈએ મશીન આપ્યું, કોઈએ બીજ. આખું વડલી જાણે એક કુટુંબ બની ગયું. આ માવઠાએ બધાને તોડી નાખ્યા હતા, પણ એ તૂટણમાંથી જ એક નવી એકતા જન્મી હતી. એક સાંજે મગન ખેતરમાં ઊભો હતો. આ સૂર્યાસ્તનો રંગ આખા આકાશને લાલછટો કરી રહ્યો હતો. આ પવનના ઝોંકા સાથે જુવારના નાના છોડ હલતા હતા. એણે આંખો મીચી અને બોલ્યો, "આ વખતે હું જીતીશ." એને યાદ આવ્યું કે આ કેવી રીતે એક રાતમાં બધું ગુમાવી બેઠો હતો. પણ હવે એ સમજ્યો કે હારવું અંત નથી. આ માણસ ફરી ઉગાડી શકે છે, આ જો દિલમાં હિંમત હોય. આ સંદાબેન દૂરથી બોલી કે, "મગન, ખાવાનું તૈયાર છે." એ પાછો વળ્યો, હળવું સ્મિત કરીને બોલ્યો, "આજે ખોરાક કરતાં ખુશી વધારે છે." આ સમય પસાર થયો. આ નવી જુવારનો પાક ફરી ખીલી ઉઠ્યો. આ પાંદડા લીલા અને તાજા. આકાશમાં આ વખતે વાદળો તો હતા, પણ મગનના દિલમાં કોઈ ડર નહોતો. એ દરરોજ ખેતરમાં જઈ પાકને પ્રેમથી જોતો. આ ગામના અન્ય ખેડૂતોએ પણ એના જેવો જ ઉત્સાહ પકડ્યો. આ બધા કહેતા, "આ મગન ભીલની હિંમત જોઈને તો ભગવાન પણ નમશે." આ જ્યારે પાક તૈયાર થયો ત્યારે એના ખેતરમાં આનંદ છવાઈ ગયો. આ બાળકો હસતા, આ સંદાબેનના ચહેરા પર તેજ અને મગનના ચહેરા પર સંતોષ. એણે હાથ જોડીને આકાશ તરફ જોયું, "હે ઈશ્વર, આ તે લીધું પણ તે જ આપ્યું. આ વખતે મારી મહેનતને ફળ મળ્યું." ગામના લોકો વારંવાર કહેતા, આ મગન ભીલની વાત દરેક ખેડૂત માટે પ્રેરણા છે. આ જીવન ક્યારેક તોડી નાખે, પણ મહેનત ફરીથી ઊભું કરે છે.
આ મગન હંમેશા બાળકોને કહેતો, આ પાક બગડે તો વાવણી ફરી કરી શકાય, પણ આશા બગડે તો જીવન સુકાઈ જાય. આ મહેનત અને વિશ્વાસ રાખો, માટી ક્યારેય દગો નથી આપતી. અને આજે વડલી ગામમાં જ્યારે કોઈ નવો ખેડૂત ખેતરમાં પગ મૂકે, ત્યારે વડીલો કહે છે, એ ખેતર મગન ભીલનું છે. એ ખેતરે શીખવ્યું કે હાર્યા પછી પણ જીત શક્ય છે. આવા જ નવા નવા પ્રેરણાદાયક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.